હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સંપૂર્ણ સચોટ સોલ્યુશન મિત્રો તમારી સમક્ષ લઈને આવી ગયા છીએ. સંપૂર્ણ સચોટ સોલ્યુશન મિત્રો તમારી સમક્ષ આવી ગયું છે. તો મિત્રો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? સંપૂર્ણ સોલ્યુશન છે મિત્રો. અંગ્રેજીની વ્યવસ્થા થાય એટલે ભાઈ મૂકી દઈએ, બરાબર? અંગ્રેજી પણ મૂકી દઈશું, ચિંતા ના કરો. તો મિત્રો ધોરણ બાર આજે લેવાયેલ બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ એનું સંપૂર્ણ સોલ્યુશન આપણી સમક્ષ આવી ગયું છે, બરાબર? બંધ રહને કે કારણ પુરાના ઘર કેસા હો જા રહા થા? તો જર્જરિત એ ઘર છે, બરાબર મિત્રો, જર્જરિત થઈ રહ્યું હતું. સવાર કિસસે મિલના ચાહતા થા? જે સવાર છે એ કોને મળવા માંગતો હતો? તો કર્નલ સે મિલને કી આશા રખતા થા. आयोनियम रेडियम के बीच क्या रिश्ता है? तो पिता पुत्र का મિત્રો રિશ્તા, પિતા અને પુત્રનો મિત્રો સંબંધ હતો, બરાબર? ચલો આગળ. महीनों से मन के उदास है, तो कुछ तबीयत ढीली, कुछ तनाव और टूटने का ડર થા. તો જેમ બને તેમ આપણી ચેનલને લાઈક કરો, બરાબર, સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બીજા મિત્રો સુધી શેર કરો ફટાફટ મિત્રો. સોમા બુઆ કે મૃત પુત્ર કી એકમાત્ર નિશાની ક્યાં થી? અંગૂઠી. શું હતું મિત્રો? અંગૂઠી હતી. સિકરમ કિસસે ચલતી થી? તો ઘોડો સે ચલતી થી. तीरा तिराहे में तिगुना भय है, तिराहे में तिगुना भय है, ये वाक्य कौन बोलता है? बैलगाड़ी वाला बोलता है। नमक की गाड़ियाँ किसकी थी? જે નમક છે તો ઉસકી ગાડિયા કિસકી થી, કોની હતી આ? તો એ ગાડીઓ મિત્રો પંડિત અલોપીદીન કી થી.
ચાર્ટ ટાઉન છે જોહાનિસબર્ગ, બરાબર, તો કોચવાન આવશે અને કારતૂસ તો સઆદત અલી આવશે. આગળ મિત્રો જોઈએ, બરાબર, મુકદમે મેં કિસકી જીત હુઈ થી? જે તો એમાં પંડિત અલોપીદીન કી. गांव का पुश्तैनी घर बंद क्या क्यों रह रहा था? तो घर के सदस्य शहर चले गए थे। अभिनंदन के समय कमेटी के सदस्य किस स्थिति में थे? बराबर, तो मित्रों बहुत खराब फिकर पड़ रहे थे, બરાબર. જે એમની સ્થિતિ હતી તો બહુ ખરાબ સ્થિતિ હતી, એમ શરાબ પીકર પડે રહે थे. કંપની કા ક્યા હુકમ થા? તો કંપનીનો મિત્રો ખાસ કરીને જે વજીર અલી કો ગિરફ્તાર કિયા જાય. બરાબર, તમારા ચેપ્ટર છે, એના ચેપ્ટરના પ્રશ્નો મિત્રો આઈએમપી હતા, બરાબર, ખાસ કરીને ભૂલતા નહીં મિત્રો. હવે મિત્રો વિભાગ બી, युद्ध और आतंक किसके पर्याय है? तो मित्रों सामाजिक सामाजिकता के पर्याय है। बेरंग बेनाम चिट्ठियों का कौन नहीं है? तो मित्रों बारिश। दीदी भाई के लिए क्या सा, सामान रखती है? तो गुड्डे भी આવશે। कैलेंडर को देखकर कवि को क्या याद आता है? તો કેલેન્ડર જોઈને મિત્રો કવિને યાદ આવે છે કે રોજ કી દિનચર્યા, આપણી પણ દિનચર્યા હોવી જોઈએ દિવસની, કાર્યની. આલુરી का क्या अर्थ है? तो माफिक। बालक भरत का सहचर कौन था? शिशु सिंह, शिशु सिंह। कवि ने अमल धवल गिरी के शिखरों पर किसको धीर ने देखा है? बादल को। किसको? बादल को। कवि ने किस वन का जिक्र किया है? चीड़ वन का। किसका? चीड़ वन का। नींव की ईट को तुम दीदी उदय प्रकाश और कैलेंडर सूरज મિત્રો આવશે।
મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જેમ બને તેમ આપણી ચેનલ મિત્રો લાઇક કરો અને બીજા મિત્રો સુધી પણ લિંકને શેર કરો. બરાબર? ચલો મિત્રો, આજનું પેપર કેવું હતું બધા કોમેન્ટ કરો. સારું હતું કે સારું ન હતું મિત્રો? બરાબર? સરસ સરસ સરસ, સારું હતું, બેસ્ટ, ઓકે. બરાબર? હવે મિત્રો આગળ જોઈએ તો સત્ય કી પ્રાપ્તિ કે લીએ ક્યા કરના હોતા હૈ? બરાબર? सत्य की प्राप्ति के लिए मित्रों क्या करना होता है? तो सत्य की प्राप्ति के लिए स्वयं, બરાબર, કી જિજ્ઞાસા આપણે સંતોષવાની છે. બત્રીસમો, બરાબર, દરખતો કે તને કિસે હે નાજુક. બરાબર? ઇંગ્લિશનું મિત્ર મૂકવાનું છે, બરાબર, પણ એ જે આઈએમપી છે એ થોડું આઈએમપી મોસ્ટ આઈએમપી જેવું નથી, એટલે પ્રશ્નપત્ર એમને પડ્યું રાખ્યું છે, મૂક્યું નથી. બરાબર? અને કઈ કારણોસર સાહેબ થોડાક બહાર હોવાના કારણે પેપર સોલ્યુશન કરેલું નથી, એમને પ્રશ્નો છે, બરાબર, એવું લાગતું હોય તો અમે તમને ખાસ કરીને ફોટો મૂકી દઈએ. બરાબર? સોલ્યુશન પણ બાકી છે, કારણ કે એ વિષયના શિક્ષક હાજર નથી હાલ. હારું, તો હમણાં હું લઈને આવી જાઉં છું, બરાબર, ખાસ કરીને ફોટો. જય સોમનાથ ભરતકુમાર, જય સોમનાથ. આગળ મિત્રો જોઈએ, બરાબર, તો ઘર ઓર દફતર में क्या टंगा है? तो कैलेंडर મિત્રો. બરાબર? કવિ ને ચિઠ્ઠી की तुलना किससे की है? બરાબર? તો મિત્રો જે કવિએ વાત કરી પરફટે પંખી છે. પણ મિત્રો આ મોટા પ્રશ્ન તમારે હતા, બરાબર, ખાસ કરીને સોલ્વ કરવાના હતા. સારા પ્રશ્ન હતા મિત્રો. વિભાગ સી, મધુ તો મદિરા, અતિ તો બહુત, કોમલ તો કઠોર, સફળતા તો નિષ્ફળતાની વાત કરી છે, બરાબર. અને કુવા તો કૂપ, નાક તો નાસિક, ગુલાબી તો ગુલાબઈ, બરાબર, પાછળ ઈ લાગશે. અને માનવતા તો માનવ વત્તા તા, બરાબર, એ લાગશે. पर्वत का सबसे ऊपर का भाग ટોચ, जिसके क्या बोलते हैं? શિખર પણ મિત્રો એને કહેવાય છે, બરાબર, શિખર પણ કહેવાશે, બરાબર ને? આગળ મિત્રો, જો ઉચિત ન હો, અન બરાબર, અનુચિત શું આવશે? અનુચિત આવશે. તમારે થોડું ખબર નહીં પડે, હું અહીંયા બોલું છું, અનુચિત આવશે, બરાબર. થોડું રાઇટિંગમાં મિસ્ટેક થઈ ગઈ છે. उसने फूल की माला खरीदी, उसने फूलों की माला खरीदी, उसने फूलों की माला खरीदी મિત્ર એવું આવશે, બરાબર. આગળ મિત્રો જોઈએ, કાલા અક્ષર ભેંસ બરાબર. गुणवान वस्तु का पता न हो तो वह વ્યર્થ લગતી હૈ. ગુણવાન વસ્તુ છે એને ખબર ન હોય તો એ તમને નકામી લાગે મિત્રો, સારી ના લાગે. બાગ બાગ હોના, બરાબર, પ્રસન્ન હો જાના. બાગ બાગ હોના યાની કે પ્રસન્ન હો જાના મિત્રો. जी में कांटा चुभना, बराबर, मन में बहुत पीड़ा होना, मन में बहुत पीड़ा होना। मुद्रण का आविष्कार कहाँ हुआ? मुद्रण का आविष्कार कहाँ हुआ? બરાબર, ચીન में મિત્રો. કहाँ આવશે? ચીન में. તદભવ શબ્દ ક્યાં હોતા હૈ? તો જે તદભવ શબ્દ છે મિત્રો, સંસ્કૃત ઓર પ્રાકૃત ભાષા ઉપરથી ઉતરી આવેલો છે. डाक विभाग कौन से मंत्रालय के अंतर्गत आता है? सूचना, બરાબર, પ્રૌદ્યોગિકી મંત્રાલય દ્વારા. અને બ્રાઉઝર किसे कहते हैं? तो मित्रों ब्राउजर उसे कहते हैं जो कंप्यूटर का एक सॉफ्टवेयर है, बराबर, और उसमें आप ખાસ આપણે હા અવનવી માહિતી જે પ્રદાન કરીએ છીએ, બ્રાઉઝર એક સોફ્ટવેર છે. વિભાગ ડી મિત્રો, ખાસ કરીને પદ્યાર્થ ગ્રહણની વાત છે. પછી સારાંશમાં લખવાનું શીર્ષક, પુસ્તક કા મહત્વ, બરાબર, અહીંયા ચરિત્ર કા નામ મહત્વ. મિત્રો એકંદરે પેપર જે આપણું સારું અને સંપૂર્ણ સચોટ હતું, બરાબર. હવે આપણી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.